આખું વર્ષ સચવાઈ રહેશે ઘઉં, ધનેડા જેવા કોઈ કીટકોનો નહીં થાય ઉપદ્રવ. કરજો આ સરળ ઉપાય. હાલ ઘરમાં નવા ઘઉં ભરવાની સિઝન શરૂ થઈ ગઈ છે. મોટા ભાગના લોકો આખું વર્ષ ઘઉં ખાઈ શકાય તેવી રીતે ઘઉંનો સ્ટોર કરતા હોય છે. ત્યારે ઘરમાં સ્ટોર કરેલા ઘઉં આખા વર્ષ ન બગડે, તેમાં કોઈ પણ પ્રકારની જીવાતો ન આવે તે માટે તમે શું કરશો અને કઈ પદ્ધતિ અપનાવશો અહીં જાણી શકાય છે. આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે. જ્યારે અનાજ ભરવાની સિઝન આવે ત્યારે ખેડૂતો અને મહિલાઓનો અનાજ ન બગડે તે માટે કેટલાક ઉપાયો અજમાવતા હોય છે. આનાથી અનાજમાં કોઈપણ પ્રકારની જીવાત કે ભેજ લાગતો નથી તથા અનાજ સડી જતું નથી અને વર્ષભર સલામત રહે છે. તો આવો આપણે પણ જાણીએ કે ઘઉંને વર્ષભર સાચવી રાખવા માટે કયા કયા ઉપાય કરવા જોઈએ. ગામડામાં જ્યારે ખેડૂતો ખેતરમાં કોઈ પાક વાવે અને વાવેલા પાકમાંથી ધાન્ય પાકે ત્યારે તેમાંથી નીકળેલી ઉપજ તેઓ ઘરમાં જ સાદી પદ્ધતિથી સંગ્રહ કરતા. વધુમાં મહિલાઓ જ્યારે અનાજ ભરવાની સિઝન આવે ત્યારે તેઓ પણ આખા વર્ષનું અનાજ એકસાથે લઈ તેનો સંગ્રહ કરતા, જેમાં અનાજ સંગ્રહ કરવા માટે કેટલીક રીતો અપનાવતા. આનાથી અનાજને લાંબા સમય સુધી સાચવાયેલું રહે અને તેનો બગાડ પણ થતો નહીં. ફીફો પદ્ધતિ એટલે શું? ફીફો પદ્ધતિ ફર્સ્ટ કમ ફર્સ્ટ આઉટ, જેનો અર્થ જે અનાજનો જથ્થો પહેલાં આવેલો હોય તેને પહેલાં જ વાપરવો. આ પ્રકારની રીતનો ઉપયોગ પહેલાંના સમયમાં લોકો કરતા હતા, જેમાં નવા આવેલ ધાન્યનો સંગ્રહ કરીને જૂના ધાન્યનો પહેલાં ઉપયોગ કરતા. આરોગ્ય શાસ્ત્ર મુજબ નવા ધાન્યને થોડો સમય રાખી મૂકવાથી તે વાતાવરણ સાથે સાનુકૂલન સાધીને તેમાં કુદરતી રીતે અમુક તત્વ ભળે છે, જેના લીધે તે પચવામાં હળવું બની જાય છે અને તેની ન્યુટ્રિશન વેલ્યુ પણ વધી જાય છે. અનાજ સાચવવા શું કરવું? તેલ કે દિવેલ. 100 કિલો ઘઉંમાં 1 લીટર જેટલું તેલ કે દિવેલ ગરમ કરીને ઠંડુ પડે પછી જ તેને અનાજ મોવા માટે ઉપયોગ કરો. આનાથી તેમાં જીવાત કે સડો થતો નથી અને સ્વાસ્થ્ય માટે પણ સારું ગણાય છે. પારાની ગોળી. ઘણા લોકોને દિવેલનો સ્વાદ અનુકૂળ નથી આવતો, તો ઘઉંને સૂર્યપ્રકાશની હાજરીમાં સૂકવી અને ઠંડા પડે એટલે ડબ્બામાં ભરી સાથે પારાની ગોળીઓ મૂકવી. આનાથી વર્ષભર ઘઉં બગડતા નથી. ધ્યાન રહે કે પારાની ગોળી ધાતુના પાત્રને અડકે નહીં તેવી રીતે મૂકવી. બોરિક પાવડર કે કોલસાની રાખ. પારાની ગોળીના બદલે તમે બોરિક પાવડર કે કોલસાની રાખનો પણ ઉપયોગ કરી શકો છો. આનાથી ઘઉં બગડતા અટકે અને ભેજ પણ લાગતો નથી. ડુંગળી. 100 કિલો ઘઉં સાચવવા પરિપક્વ અને ભેજ ઓછો થાય તેવી ડુંગળી ઘઉંની વચ્ચે મૂકવી, જેથી ઘઉંમાં જીવાત કે સડો લાગતો નથી.
સુવાદાણા. સુવાદાણાની 100-100 ગ્રામની 4 કે 5 પોટલીઓ ઘઉંના કોઠારમાં રાખવાથી પણ ઘઉંમાં જીવાત કે સડો થતો નથી. દિવાસળી. દિવાસળીનો ઉપયોગ ઘઉંના કોઠારમાં તોરણની જેમ લટકાવીને રાખવાથી પણ ઘઉંમાં જીવાત આવતી નથી. બોડું થરાફળ અને લીમડો. એક મણ ઘઉંમાં 250 ગ્રામ બોડું થરાફળ અને 500 ગ્રામ લીમડો મિક્સ કરીને મૂકવાથી પણ ઘઉંને આખું વર્ષ સાચવી શકાય છે. ધ્યાનમાં રાખવા જેવી બાબતો. ઘઉંને આખું વર્ષ સાચવવા માટે મોટા પીપમાં વિવિધ જંતુનાશક દવાનો છંટકાવ ન કરવો, અન્યથા તેની વાસ કે અન્ય ઝીણી જીવાત ચોંટી ગઈ હોય તો આ અનાજ ખાવા લાયક રહેતું નથી. જો ક્યારેય તેમાં કેમિકલયુક્ત દવાઓનો વધારે છંટકાવ કરવામાં આવેલ હોય તો તે પણ આપણા શરીરને નુકસાન પહોંચાડી શકે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.